All India time. નમસ્કાર દર્શક મિત્રો, વાઘોડિયા તાલુકાના જરોદ હોમગાર્ડ હોલ ખાતે આજરોજ જીઆરડી જિલ્લા કમાન્ડર નીતાબેન જોશી અને જરોદ પોલીસ સ્ટેશનના પીઆઈ જે એ બારોટ સાહેબની અધ્યક્ષતામાં જીઆરડીની ભરતીનો કેમ્પ યોજાયો, જેમાં જરોદ સહિતના પંથકના છોતેર જેટલા ઈચ્છુક ભાઈ બહેનોએ ઊંચાઈ, હાઇટ, વજન વગેરે પરીક્ષામાં પૂર્ણ થઈ ભરતી કરવામાં આવી હતી. જેમાં જરોદ પોલીસ સ્ટેશનના પીઆઈ જે એ બારોટ સાહેબ દ્વારા ભરતી થનાર સૌ ભાઈ બહેનોને ડિસિપ્લિન અને શિસ્તબદ્ધ રીતે પોતાની ફરજો નિભાવવા અંગેની સુંદર સમજ આપી હતી. આમે જરોદ પોલીસ સ્ટેશન ખાતે હોમગાર્ડ અને જીઆરડી જવાનોની મહેક ઘણા સમયથી ઘટ વર્તાતી હતી, જેના કારણે પ્રજાજનોની જાનમાલની રક્ષા સમયસર ન મળવાથી ગ્રામજનોની સમસ્યાઓ ગામના આગેવાનો દ્વારા પ્રશ્ન શાંતિ સમિતિની બેઠકમાં ઉદ્ભવતો હતો, જેના કારણે જરોદ પોલીસ સ્ટેશનના પીઆઈ જે એ બારોટ સાહેબ દ્વારા લાગતા વળગતા તંત્રને સંબંધિત ઉચ્ચ અધિકારીઓ સાથે પરામર્શના ભાગરૂપે આજરોજ જરોદ સહિતના પંથકમાં છોતેર જેટલા ઈચ્છુક ભાઈ બહેનોએ જીઆરડીમાં ભરતી પ્રક્રિયા પૂરી થતાં એકંદરે જરોદ સહિતના પંથકમાં ગ્રામજનોના જાનમાલની સુરક્ષામાં વધારો થવા પામશે. રિપોર્ટ કિશન રોહિડા, જરોદ.
આજે ડીવાયએસપી છે, શું હતા? હોમગાર્ડમાં પહેલી વખત હોમગાર્ડ સભ્ય બન્યા હતા. તમે જેમ જીઆરડી સભ્ય બન્યા છે એમ હોમગાર્ડ સભ્ય બન્યા હતા અમદાવાદમાં. અમદાવાદ હોમગાર્ડ સભ્યમાંથી પછી કોન્સ્ટેબલ બન્યા, કોન્સ્ટેબલમાંથી પછી એ પીએસઆઈ બન્યા, પીએસઆઈ પછી ત્યાં ડીવાયએસપી પણ ચાલુ છે. એટલે તમે લોકો આજે જીઆરડી સભ્યો છો, કાલે કોન્સ્ટેબલ પણ બનશો, પીએસઆઈ પણ બનશો. જે ભણેલા ગણેલા છે આની અંદર, જે ગ્રેજ્યુએટ છે, પીએસઆઈ બનવાના એ ચાન્સીસ છે, બરાબર? પણ તમારી નોકરી જો તમે પ્રમાણિકતાથી કરશો ને, તો તમારું કર્મ તમને ખરેખર પીએસઆઈ બનાવી જ દેશે, બરાબર? એટલે હું આ તમને આજે દાખલો આપું છું. હું તમારી જેમ, આ તમે જેમ નીચે બેઠા છો ને, એમ હું ઓગણીસો છન્નું સત્તાણુંની અંદર નીચે બેઠો હતો. ક્યારે? ઓગણીસો છન્નું સત્તાણુંમાં આ પોલીસ કોન્સ્ટેબલની ભરતી થતી હતી અને એ શંકરસિંહની સરકાર સરકાર હતી, શંકરસિંહ વાઘેલાની. આજરોજ જરોદ ખાતે જીઆરડી સભ્યોની ભરતી કરવાનો પ્રોગ્રામ રાખવામાં આવેલ છે, જેમાં બહેનો તથા ભાઈઓ થઈને કુલ સોથી ઉપર જીઆરડી સભ્યો આજે હાજર છે. તેઓની અત્યારે હાઇટ માપવાનું, તેઓની ઊંચાઈ માપવાનું તેમજ જે ભાઈઓ છે તેમની ચેસ્ટ માપવાનું અત્યારે કામ ચાલી રહ્યું છે. ત્યારબાદ તેઓને દોડ, બહેનોને સો મીટર અને ભાઈઓને સોળસો મીટર દોડ કરાવવામાં આવશે અને ત્યારબાદ આમની ભરતી થતાં ભરતી થયા બાદ તેઓને જરોદ પોલીસ સ્ટેશન ખાતે જીઆરડી સભ્ય તરીકે લેવામાં આવશે.